નમસ્કાર મિત્રો, જય ગૌ માતા. આજે હું તમને બતાવવા જઈ રહ્યો છું કૌસા, કે સફેદ કૌસા છે. આની શાક પણ હવે તૈયારી છે. આ શાક કરે એવી સિંગ થઈ ગઈ છે. આમાંથી સફેદ દાણા નીકળશે, તેનું શાક બનાવી શકાય. તો આ છે, સરસ રીતે પાકી ગયા છે. લુંબે લુંબે ટૂંકમાં લોસા લોસા શીંગું આવી ગઈ છે. ઉપર પણ ઘણા બધા વેલા ઉપર ચડી ગયા છે. હિંગળાજ કૃપા પ્રાકૃતિક ફાર્મ, હિતેશભાઈ મેણિયા, વડાળી. તો લુપ્ત થતા દેશી બિયારણો મેળવવા માટે જરૂરથી અમારો કોન્ટેક્ટ કરજો. સિઝનવાર કીટ તૈયાર કરશું. અત્યારે હાલ શિયાળુ ઋતુ ચાલી રહી છે, તો તો શિયાળુ ઋતુના શાકભાજીની કીટ અમારી તૈયાર કરી છે, કિચન ગાર્ડન, ટેરેસ ગાર્ડન, ઘર પૂરતો ક્યારો કરવા માટે. તો તમારા સુધી ઘર પૂરતો ક્યારો કરવા માટે ઘર સુધી અમે પહોંચાડી દઈશું. તો જરૂરથી કોન્ટેક્ટ કરજો. આ વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબર મિત્રો જરૂરથી કરજો.